એક મોટું જંગલ હતું. એ ઘનિષ્ઠ જંગલમાં એક વિશાળ વડનું ઝાડ હતું. આ ઝાડ માત્ર વૃક્ષ ન હતું, પણ જીવન હતું. તેની મોટી શાખાઓ પર અનેક પક્ષીઓના માળા હતા. કોયલ, કાબર, ટીટોડી, ઘણા બધા પક્ષીઓ ત્યાં કુટુંબ સાથે રહેતા હતા. આ ઝાડ પર એક બુદ્ધિશાળી અને વફાદાર ગીધ પણ રહેતું હતું, જે બધાનું જ મિત્ર હતું. સમય પસાર થયો, કાળચક્ર ફર્યું અને ધરતી પર ભયાનક દુકાળ પડ્યો. વૃક્ષો સુકાઈ ગયા, પ્રાણીઓ ભૂખે મરવા લાગ્યા, પક્ષીઓ પોતપોતાના ઘર છોડવા મજબૂર થયા. તે જ રીતે દરેક પક્ષીઓ પોતાના માળા છોડીને સુરક્ષિત જગ્યાની શોધ શરૂ કરી. પણ ગીધ, આ ગીધ અન્ય પક્ષીઓની જેમ ઉડીને ગયું નહીં. તેનો ઝાડ સાથે ઘનિષ્ઠ લગાવ હતો. તેને વિશ્વાસ હતો કે આ ઝાડ એ તેના માતા પિતા સમાન છે.
હું અહીં જન્મ્યો, અહીં ઉડતા શીખ્યો. આ વૃક્ષે મને આશરો આપ્યો. શું હું મારા જીવનના પિતૃરૂપ વૃક્ષને એકલું મૂકી શકું?
તે બેહદ ભાવુક હતો. પક્ષીઓએ ઘણીવાર સમજાવવા પ્રયત્ન કર્યો,
ગીધભાઈ, જો તમે અહીં રહેશો તો તમારા જીવન માટે જોખમ થશે. આ ઝાડ હવે જીવંત નથી. સુરક્ષિત જગ્યા શોધો.
પણ ગીધ અડગ રહ્યું. તે કહેતું,
જો આ ઝાડ મારું જીવન હોત તો હું તેનો અંત જોવાનું પસંદ કરું છું.
આ વાત જ્યારે પક્ષીઓ દેવરાજ ઇન્દ્ર સુધી પહોંચાડે છે, ત્યારે તેઓ જંગલમાં જાતે જ આવે છે. ઇન્દ્રએ કહ્યું,
ગીધ, હું તને આ ઝાડ છોડીને સુરક્ષિત સ્થાને જવા માટે આદેશ કરું છું. જો તું જીવંત રહીશ તો જ તારા જીવનનું મહત્વ રહેશે.
પરંતુ ગીધનો જવાબ અડગ હતો.
મહારાજ, હું જીવું છું, પણ મારી ઓળખ મારા આ વડમાં છે. આ વૃક્ષ મારો પરિવાર છે. હું અહીંથી નહીં જઉં.
દેવરાજ ઇન્દ્ર આ લાગણીથી પ્રભાવિત થાય છે અને કહે છે,
હું તારા પર પ્રસન્ન છું. તારે શું જોઈએ છે?
ગીધ નમ્રતાથી કહે છે.
મહારાજ, જો તમે ખરેખર મને વરદાન આપવાનું વિચારો છો તો મને આ વૃક્ષ ફરી જીવંત થાય તેવું વરદાન આપો. આ ઝાડ ફરીથી લીલું થાય, પક્ષીઓનું ઘર બને અને આ જંગલ ફરીથી જીવંત થાય.
ઇન્દ્ર પ્રસન્ન થાય છે અને જંગલ પર અમી દ્રષ્ટિ નાખે છે. થોડી જ વારમાં સુકાયેલું ઝાડ ફરીથી લીલુંછમ થઈ જાય છે. તેની પાંદડીઓ ફરીથી ખીલે છે, શાખાઓ હલવા માંડે છે અને પવન ફરીથી ગીત ગાવા લાગે છે. વડના ઝાડને જીવંત જોઈને બધા પક્ષીઓ પાછા ફરે છે. ગીધને બધા ધન્યવાદ આપે છે અને તેની વફાદારી અને સમર્પણની પ્રશંસા કરે છે. ગીધનું નામ હવે જંગલભરમાં પ્રાણીઓમાં ગુંજવા લાગ્યું છે.